સરાસરી મધ્યક મધ્યસ્થને લગતું એક ગીત છે જે આપની સમક્ષ રજૂ કરું છું. ખાસ કરીને સરાસરીને માહિતીના નિયમનનું એક ગીત છે એ આપની સમક્ષ. સરાસરી ભઈ સરાસરી આવી ગઈ છે સરાસરી. સરાસરી ભઈ સરાસરી આવી ગઈ છે સરાસરી. આપેલી સંખ્યાનો સરવાળો, આપેલી સંખ્યાનો સરવાળો, આપેલી સંખ્યાનો સરવાળો, એની નીચે કુલ ભઈ. સરાસરી ભઈ સરાસરી આવી ગઈ છે સરાસરી. હવે બહુલકને લઈ લઈએ. બહુલક ભઈ બહુલક આવી ગયો છે બહુલક. બહુલક ભઈ બહુલક આવી ગયો છે બહુલક. સૌથી વધુ માહિતી જેની, સૌથી વધુ માહિતી જેની, સૌથી વધુ માહિતી જેની એ પોતે છે બહુલક. બહુલક ભઈ બહુલક આવી ગયો છે બહુલક. બહુલક ભઈ બહુલક આવી ગયો છે બહુલક. હવે લઈએ વિસ્તાર. વિસ્તાર છું ભઈ વિસ્તાર, શોધો મારો વિસ્તાર. વિસ્તાર ભઈ વિસ્તાર, મારો શોધો વિસ્તાર. સૌથી મોટી સંખ્યાને સૌથી નાની સંખ્યા, બંનેની બાદબાકી વિસ્તાર, આમ શોધાય વિસ્તાર. વિસ્તાર ભઈ વિસ્તાર, શોધી લીધો વિસ્તાર. વિસ્તાર ભઈ વિસ્તાર, શોધી લીધો વિસ્તાર. હવે મધ્યક, જે સરાસરીના જેવો જ હોય છે. મધ્યક ભઈ મધ્યક આવી ગયો છે મધ્યક. સરાસરીનો ભાઈ મધ્યક આવી ગયો છે મધ્યક.
સરાસરીનો એ ભાઈ છે, શોધજો તમે મધ્યક. સરાસરીનો એ ભાઈ છે, શોધજો તમે મધ્યક. મધ્યક ભાઈ મધ્યક, આવી ગયો છે મધ્યક. મધ્યક ભાઈ મધ્યક, આવી ગયો છે મધ્યક. હવે આપણે મધ્યસ્થને લઈ લઈએ. સૌથી વધુ માહિતી, ગોઠવણી અને વચ્ચેનો અંક. મધ્યસ્થ ભાઈ મધ્યસ્થ, શોધજો રે મધ્યસ્થ. મધ્યસ્થ ભાઈ મધ્યસ્થ, શોધજો રે મધ્યસ્થ. પહેલા તો ગોઠવણી કરવાની, પછી વચ્ચેનો અંક. પહેલા તો ગોઠવણી કરવાની, પછી વચ્ચેનો અંક. શોધો મધ્યસ્થ શોધો, મેં તો શોધ્યો મધ્યસ્થ. મધ્યસ્થ મધ્યસ્થ, મેં તો શોધ્યો મધ્યસ્થ. આ રીતે મધ્યસ્થ, વિસ્તાર, મધ્યક, બહુલક, સરાસરીને જણાવી શકાય છે.